દેશી ભાષામાં સમજાવતો તો આ કઈ જગ્યાએથી આપણે રિલીઝ કરવા માંગી છે આ વેરાયટી છે ને એ નમસ્કાર ખેડૂત મિત્રો હું છું ગોવિંદ પાનસોરિયા ફૂલે સિક્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું આજે આપણે ખાસ વાત કરવાની છે ગિરનાર પાંચ મગફળી છે કે જ્યારે કોઈ પણ વેરાયટી રિલીઝ થતી હોય તો સૌ પ્રથમ કઈ રીતે માર્કેટમાં આવતી હોય છે જો માર્કેટમાં આવતી કઈ રીતે આપણે જો ખેડૂતનો ખ્યાલ હોય તો આપણે છેતરાવી તો આપણે હિરેનભાઈ પાસેથી ટોટલ એ ટુ જેડ આ વિનર પાસે મગફળીની માહિતી લેજો જેથી કરી અને કોઈ પણ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો ખ્યાલ પણ આવે તો હિરેનભાઈ સૌપ્રથમ પહેલા તમારું નામ અને પરિચય આપજો મારું નામ છે હિરેન પટોળિયા મે બીએસસી એગ્રીકલ્ચર નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે અને એબીએમ જૂનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે બરોબર અને અત્યારે તમે શું કરી રહ્યા છો અત્યારે આપણી કંપની ફૂલ એસિડ્સ જે છે એ ખેડૂતોને હર વર્ષે હર પાકની અંદર નવા નવા બિયારણો છે

લોગો આવતો હોય છે અને મગફળી રિલેટ કરતા હોય છે તો આ ટેક છેનો છે એ બતાવજોજી આ બ્રીડર બીજ છે એમાં ટોટલ પાંચ કેટેગરી આવે છે પેલું ન્યુક્લિયર સીડ કે જેની યુનિવર્સિટી છે એ ન્યુક્લિયરમાંથી બ્રીડર બીજ બનાવવા માટે ઉપયોગ કરતી હોય છે બ્રીડર બીજનો કલર છે એ યલો કલરનો યલો બરાબર પછી એના પછીનું આવે ફાઉન્ડેશન એના પછી સર્ટિફાઈડ અને છેલ્લે ટ્રુથફુલ બરાબર આ રીતે અલગ અલગ સ્ટેજ હોય છે બ્રીડર શીટ છે એ કોઈ કંપની ને જ મળતું હોય છે અથવા તો કોઈ એજન્સી કે જે પ્રોગ્રામ લેતી હોય હા કે બીજ પ્રોડક્શનના પ્રોગ્રામ લેતી હોય એમને મળે છે તો ગિરનાર પાંચ નો ટેગ છે એની અંદર બધી માહિતી લખેલી હોય છે તો એ ખેડૂત મિત્ર તમે આ માહિતી સમજાવો તો કારણ કે જો આપણે એક તો હમણાં બતાવી દેશું પણ ઝૂમ કરવા કરતા તમે વાંચી બતાવી દો પેલા એની અંદર ક્રોપ લેખો એટલે કે પાક કયો છે તો કે મગફળી પછી ડેટ ઓફ ટેસ્ટ કઈ તારીખે એનો ટેસ્ટ જોઈએ એટલે કે ઉગાવો ચેક છે અને એ સિવાય એની અધર વેરાયટી મટીરીયલ કેટલી આ ટેગ માં કઈ તારીખ આપેલી છે આની અંદર છે 11 12 2023 11 12 2023 એટલે કે આપણે આ 5 દિવસ પહેલા જ આ સેમ્પલ આવેલું છે અને બીજો શું શું આપેલું છે પછી જર્મિનેશન જે 80% આ મિનિમમ જર્મિનેશન હોય છે કે 80% જે એ મિનિમમ હોય તો જે પાસ થતો હોય છે તો આની અંદર વધારે હોય છે એ વખત ખેડૂત મિત્રોને એવું થતું હોય છે કે આપણે કોઈ પણ બિયારણ લીધો હોય ને સોય સોય કા નથી

ઇન્સ્ટિટ્યુશન તો કે ડીજીઆર ડાયરેક્ટરેટ ગ્રાઉન્ડ નટ રિસર્ચ બરાબર ઇન્સ્પેક્ટેડ એન્ડ સર્વિસ બાય તો કે ક્વોલિટી કરેલું છે બરાબર પછી વેરાયટી કઈ છે તો કે ગિરનાર પાંચ લોટ નંબર તો કે એક લોટ નંબર છે એટલે એટલે આપણે ફર્સ્ટ નંબર જે જૂનાગઢમાંથી જ્યારે કોઈ પણ અમારો મીટર વાળો હોય ને આપતા હોય ને એમાંથી પહેલો લોટ જ આપડા ભાગમાં આવેલો છે હા પછી પ્યોર સીડ એની અંદર કેટલું છે કે તો 99.5% એટલે અડધો ટકો છે એ બીજી વેરાયટી હોય શકે જીનેટિક પ્યોરિટી તો કે સો ટકા પછી ઇનર્ટ મેટર પોઈન્ટ પાંચ ટકા એટલે કે બીજી વેરાયટી હોય બીજા અધર સીડ હોય આ જે એ ક્રાઇટેરિયા છે બરાબર પછી ક્વોલિટી ક્વોન્ટિટી કેટલી છે તો કે પાંત્રીસ કિલોની બેગ છે અને એપ્રુવ ની સિગ્નેચર છે બરાબર અને અહીંયા લેબર નંબર લખેલો હોય છે અહીંયા લોટ નંબર કે એક લોટ નંબરમાંથી ધારો કે દસ ગુણી થઈ હોય તો એક થી લઈ અને દસ સુધી હોય બરાબર એ લેબર નંબર અને અહીંયા આઈસીઆર ડાયરેક્ટરેટ ઓફ ગ્રાઉન્ડ રિસર્ચ બ્રીડરશીપ એટલે આનો તમે ફૂલ ફોર્મ એટલે કે ને દેશી ભાષામાં સમજાવો તો આ કઈ જગ્યાએથી આપણે રિલીઝ કરવા માંગી છે આ વેરાયટી છે ને એ ઇક્રીસેટ ની લાઇન છે ઇક્રીસેટ એટલે કે હૈદરાબાદ ની અંદર આવેલું છે એ દેશ લેવલે કે દેશ અને વિદેશ ના જે કોલેબોરેશન થતા હોય એનું રિસર્ચ છે અને જે ડીજીઆર છે એ ઇન્ડિયા લેવલ નું છે કે એક રાજ્ય અને બીજા રાજ્ય અથવા તો આંતર ભારતની અંદર છે છે કે હોય બરાબર અને ત્રીજું આવે સ્ટેટ લેવલ એટલે કે આપણી જે યુનિવર્સિટીઓ છે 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 લેવલે એ એ રાજ્ય આ એની એટલે કે એમને જે સંશોધન કર્યું હોય એની લાઇન છે એ અલગ અલગ જગ્યાએ મોકલી હોય અને એની અંદર જે સારું પરફોર્મન્સ આપ્યું હોય તો એને ઓથોરિટી આપે કે આ વેરાયટી છે એ તમે તમારા નામ ઉપર રિલીઝ કરી શકો પછી છે ગિરનાર ચારનું એને નામ આપ્યું હોય તો આપણે આ જીજે પાંચ નામ કઈ રીતે કરતું હોય છે ગિરનાર પાંચ છે એક્રીસેઠ ની લાઇન આપી અહિયાં ધારો કે ગિરનાર નામ ચાલતું હોય ઘણી જગ્યાએ આપણે ધારો કે જીજી વેરાયટી છે તો એ ગુજરાતની આપણે ઓલો જે રીતે સાયકલોન આવે અલગ અલગ દેશનું જે રીતે નામ આપીએ શકે એટ યુનિવર્સિટી નામ આપે છે તો એમાં આપણે ગિરનાર ચાર અને ગિરનાર પાંચ જુનાગઢ યુનિવર્સિટી નામ આપેલું છે પણ ઘરે જુનાગઢ યુનિવર્સિટીમાં બીજી આર બીજીઆર જુનાગઢ યુનિવર્સિટી સ્ટેટ લેવલ નું છે બીજીઆર છે નેશનલ લેવલ નું છે અને ઇક્રીસેટ છે એ ઇન્ટરનેશનલ લેવલ નું કોલોબ્રેશન છે તો કરો મિત્રો આ રીત ની દરેક કેટેગરી હોય છે કોઈ પણ બિયારણ જ્યારે રિલીઝ થતું હોય છે ને ત્યારે આ રીતની બધા અલગ અલગ આપણે નામ આપતા હોય છે તો આના આપણે પાંચ જો એનો છોડ આ તે બધું કઈ રીતનું થાય છે એ માહિતી આપજો એની અંદર આપણે વાત કરીએ તો અત્યારની ટોટલ પાંચ વેરાયટી લીડમાં હાલે છે એક છે આપણી જુનાગઢ યુનિવર્સિટીની જીજેજી બત્રીસ આપણે બીટી બત્રીસ તરીકે ઓળખીએ છીએ બરાબર પીછી છે કેડીજી એકસો અઠ્યાવીસ ફૂલે વર્ણા મહાત્મા ફૂલે રાહુરી વેરાયટી છે બરોબર પછી ત્રીજી વેરાયટી છે કાદરી લેપાક્ષી કે એટીન ટ્વેલ્વ બરાબર અને બીજી બે વેરાયટી છે ગિરનાર ચાર અને પાંચ આ પાંચે વેરાયટી એવી છે થોડીક મોડી પાકે બીજી વેરાયટી કરતા પાંદડું છેલ્લે સુધી લીલું રહે બરાબર હવે આની અંદર આપણે જોઈએ તો બત્રીસ નંબર છે અલગ કરે કેમ કે એની વચ્ચે ખાંચ નથી પડતી બે દાણા હોય એમાં કાદરીમાં કાદરીમાં મીડિયમ પડે છે એકસો માં વધારે પડે એટલે બત્રીસ અને એકસો અઠ્યાવીસ અલગ પડી હે પણ કાદરી ગિરનાર ચાર અને પાંચ ચાર પાંચ માં જો જોકે બહુ જાજો ફેરક ખબર નથી પડતી આપણે તો ઓળખી જ ન શકીએ પણ પાંચ માંથી ગમે એ વેરાયટી આપી દે છોડ લક્ષણો છે એના ઉપર થી કોઈને ખબર ના પડે આની અંદર બીજી વેરાયટી ટૂંકી મુદત ની જો વેરાયટી મિક્સ કરવામાં આવે તો ખબર પડી જાય હા પણ ધારો કે બીજી વેરાયટી મિક્સ છે તો આપણને ખબર ના પડે અને બીજો કે આ હવે અત્યારે આપણે રહી હા આપણે ઓગણચાલીસ પછી પછી રિલીઝ થઈ છે ને હા ઓગણચાલીસ પછી ઓગણચાલીસ ટીબીજી ઓગણચાલીસ ઈ છે ટ્રોમ્બેની ટ્રોમ્બે ભાભા એટોમિક રિસર્ચ સ્ટેશન બુમ્બે એટલે કે મુંબઈ ની વેરાયટી છે અને આ છે એની પછીની આ બે હજાર ને એકવીસ માં રિલીઝ થઈ છે બરોબર છે એટલે આપણે ગિનાર ચાર પછી ની બરોબર હા ચાર પછી આ ગિનાર પાંચ ને આપણે કોપતા છે તમને બતાવું આ રીતના અત્યારે છે બરોબર છે આપણે ઝૂમ કરી બતાવી દેસુ તો આ અત્યારે કયો બિયારણ ગણાય આપણે કઈ કેટેગરી ગણાય એટલે અત્યારે બ્રીડર માં બોલો બ્રીડર નું ગણાય આ બ્રીડર એટલે પહેલી કક્ષાનું બિયારણ કક્ષાનું જ્યારે યુનિવર્સિટી જ્યારે

પાકવાના દિવસો કેટલા કીધેલા છે યુનિવર્સિટીના 115 દિવસ આસપાસ કીધેલા છે 112 15 દિવસ અને ઉત્પાદનનો ક્રાઈટેરિયા ઉત્પાદન છે એ યુનિવર્સિટી પ્રમાણે આપણે જોઈએ તો હાઈએસ્ટ 33 મણ સુધી અને સરેરાશ ઉત્પાદન 17 18 મણ કહેવાય છે બરોબર પણ ખેડૂતના ક્ષેત્રે છે એની કરતાં વધારે તમને હું દેશી ભાષામાં સમજાવું આ કીધું કે હાઈએસ્ટ 33 મણ તો આપણે જે સિનારિયા ફ્રન્ટ નંબર સિનારિયા ને એનું પરફોર્મન્સ શું છે

જો કોઈ તમને એમ કે ભાઈ અમારી પાસે ગિનાર પાંચ છે તો આ લેબલ માંગવું પેલા તમારે કે લેબલ તમારી પાસે છે જો એની પાસે લેબલ હોય તો જ એને વવરાવેલું હોય બાકી વવરાવેલું ન હોય તો એ ખાસ ધ્યાન રાખો જેથી કરીને તમે પણ છેતરાવો નહીં અને બીજું કે આના વિશે કોઈ એવું કોઈ ગુણધર્મ છે કે આપણે અલગ પડતું હોય એવું કંઈ અત્યારે તો છે એ બહુ નરી આખા જોઈને નજરે જોઈ તો ખબર પડે કે આ ચાર ને પાંચ અલગ છે કે

તો ખેડૂત મિત્રો આ રીતના જયારે ઓરિજિનલ મળતું હોય અને પેલી વખત અત્યારે ખેડૂતો બહુ શોખીન છે જેવી રીતના આપણે જોઈએ કે ભેંસ ને ગાય આપણે જનરલ જેને દુજાણું ઘરે રાખવું હોય એવું કરે કે ચાલીસ પચાસ હજાર ની લઈ આવે

બરોબર ક્વોલિટી બીજું કે આની તમારે ક્વોલિટી ચેક કરવી હોય કોઈ બી જગ્યાએથી તમે ગિરનાર ચાર કે પાંચ ની ખરીદી કરતા હોય તો એનું સેમ્પલ છે એ પ્રાઇવેટ લેબોરેટરી અથવા તો ગવર્મેન્ટ લેબોરેટરી અંદર એનો ઓલિક એસિડ નો રિપોર્ટ થાય બરોબર ઓલિક એસિડના રિપોર્ટમાં પોઝિટિવ આવે એના બારસો રૂપિયા થી લઈ અને ત્રણ હજાર રૂપિયા સુધી અલગ અલગ જગ્યાએ લેતા હોય છે હા પ્રાઇવેટ ની અંદર બારસો થી પંદરસો લેતા હોય ગવર્મેન્ટ ની અંદર એક ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી જુનાગઢ માં થાય છે અને ડીજીઆર માં અને ડીજીઆર માં બી કરી આપે છે તો ત્રણ જગ્યાએ રિપોર્ટ છે આપણે ગયા વર્ષે ગિરનાર ચાર જયારે આપી હતી ત્યારે કરાવેલા હતા તો એની અંદર ભી તમે વાત કરીએ તો અઠ્યોતેર થી એસી ટકા ઓલિક એસિડ હોય જો ઓલિક એસિડ પિંચોતેર આસપાસ આવે

ફાળવેલું છે વર્ષમાં વાવેતર કરવાનું હોય છે લખેલું હોય છે જેથી કરીને આપણે પણ ખ્યાલ આવે કે કે જો હોય વાવેલું છે કે નથી વાવેલું તો બસ આપણે આજે આટલી વાત કરીશું અને આગલા વિડીયોમાં પણ આપણે અલગ કોઈ પણ વેરાયટી નવી આવતી છે એની પણ વિશે વાત કરીશું અને બીજું કે તમારે કોઈ પણ બીજી અલગ માહિતી જોતી હોય તો આમાં નીચે હેલ્પલાઇન નંબર આપ્યા છે એમાં પણ કોલ કરી અને પૂછી શકો છો તો બસ આજે આટલું નમસ્કાર